મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું મંચુરીયન. તો આપણે આ પોણો કપ મેંદાનો લોટ લીધો છે અને આ કોબી આપણે એટલી ખમણીને લીધી છે અને આદુ, લસણ અને મરચાં ત્રણેયની આ પેસ્ટ છે અને આ કેપ્સિકમ મરચું છે અને આ લીલી ડુંગળી આપણે સુધારીને લીધી છે. આ મોટો આજીનો છે અને આ લીલા ધાણા છે. આ સોયા સોસ છે 2 ચમચી અને આ મંચુરિયનનો મસાલો છે 2 ચમચી. આ મીઠું લીધું છે અને આ કોર્નફ્લોર છે લોટ અને આ તેલ લીધું છે આપણે તળવા માટે અને આ પાણી છે આપણે આ લોટ બાંધવા માટે. તો હવે આપણે આ લોટ બાંધી લેશું મંચુરિયનનો. તો આ મેંદાનો લોટ આપણે નાખશું. આ સાળીને લીધો છે આપણે અને આ કોબી નાખશું આપણે. અને આ આજીનો છે એ નાખશું આપણે. આ આજીનો નાખવાથી પણ આ મંચુરિયનનો સ્વાદ બહુ સરસ આવે છે, એમ ટેસ્ટી બને, સારા બને મંચુરીયન. તો આપણે આ આજીનો નાખશું અને આ મીઠું નાખશું આપણે સ્વાદ અનુસાર. અને આ લસણ, આદુ અને મરચાં એ ત્રણેય છે એ નાખશું આપણે. હવે આપણે આને મિક્સ કરી દઈશું. આમાં પાણી નાખશું ને આનો આપણે આ લોટ બાંધી લઈશું. તો આ લોટ આપણો આ રીતે બાંધી લીધો છે આપણે. હવે તો આ લોટ બંધાઈ ગયો છે, તો આપણે હવે આ ગેસ ચાલુ કરશું અને આ તેલ ગરમ કરવા મૂકશું. તો આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આ ગોટી આપણે આ તળી લેશું આ રીતે. તો આ રીતે આપણે ગોટી બધી બનાવી અને તળી લઈશું. આ તો તળાઈ ગયું છે, તો આપણે એને બહાર કાઢી લેશું.
તો આપણે આ રીતે બધી ગોટી તળી લેશું હવે. તો આ આપણે આ ગોટી બધી તળાઈ ગઈ છે, તો હવે આને આપણે બહાર કાઢી લેશું. તો આપણે આ તેલ હવે નીચે ઉતારી લેશું અને આ કડાઈ મૂકશું. એમાં આપણે આ તેલ નાખશું. 2 ચમચા આપણે આ તેલ લીધું છે. તો આદુ, લસણ અને મરચાં છે એ નાખશું આપણે. અને આ કેપ્સિકમ મરચાં નાખશું અને આ લીલી ડુંગળી નાખશું આપણે. આ થોડી કોબી છે એ નાખશું ખમણેલી. તો આને આપણે હવે આ સાંતળી લેશું. તો હવે આપણે આમાં પાણી રેડશું થોડું. અને આપણે આ મંચુરિયનનો મસાલો છે એ નાખશું આપણે. અને આ સોયા સોસ છે એ નાખશું આપણે. તો આ ગ્રેવી બધી આપણી બની ગઈ છે. તો હવે આપણે આ મંચુરિયનની ગોળી નાખી દેશું માલપા. ને આને આપણે ઘડીક સડવા દેશું. તો આ મંચુરીયન આપણું બની ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરશું અને આને નીચે ઉતારી લેશું. તો હવે આપણે સર્વ કરશું.
આ શિયાળામાં પણ ગરમ ગરમ મંચુરીયન ખાવાની મજા આવે. આ રીતે આપણે સર્વ કરશું. તો આપણે આ લીલી ડુંગળી સર્વ કરશું. અને આ લીલા ધાણા સર્વ કરશું. અને આ કોબીનું સલાડ છે એ પણ આપણે સર્વ કરશું. તો તૈયાર છે આપણું મંચુરીયન. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું મંચુરીયન.